પારડી પોણિયામાં જમીન વેચાણ મુદ્દે કમ્પાઉન્ડ કરતા એકબીજા પર આક્ષેપો. વારસાઈના કામકાજ અંગે કચેરીમાં બોલાવી સાટાગાંઠના પેપર્સમાં સહી અને અંગૂઠા પડાવી બે સમયે છેતરપિંડી કરી હોવાના માતા પુત્રીના આક્ષેપો. જ્યારે પુત્ર વિઘ્નેશે તેની પત્ની બીમાર હતી, જેને લઈ પૈસાની જરૂર હોય જે જમીનની જગ્યા સાટાગાંઠ કરી વેચી હતી હોવાનું જણાવ્યું. પારડી પોણિયામાં ખેડૂત મહિલાના પરિવારની જમીન અંગે મામલતદાર ખાતે વારસાઈ કરવાના કામકાજ અંગે કચેરીમાં બોલાવી સાતાઘાટના પેપર્સમાં સહી અને અંગૂઠા પડાવી બે ઇસમોએ છેતરપિંડી કરી હોવાના માતા પુત્રી આક્ષેપો સાથે વલસાડ જિલ્લા એસપીને લેખિત ફરિયાદ કરી હતી. જ્યારે પુત્રએ તેની પત્ની બીમાર હતી, જેને લઈ પૈસાની જરૂર હોય જે જમીનની જગ્યા સાતાઘાટ કરી વેચી હતી હોવાનું જણાવ્યું હતું. પારડી દમણી ઝાપા પોણિયા મંદિર ફળિયા ખાતે રહેતા હર્ષિતાબેન વિષ્ણુભાઈ પટેલ અને પુત્રી સપનાબેન વિષ્ણુભાઈ પટેલ કે જેના લગ્ન ઉમેશભાઈ સાથે થયા હોય તેઓ બાલદા ખાતે રહે છે. તેઓના જણાવ્યા મુજબ પારડી કસ્બામાં આવેલ ખેડ ખાતાની ખાતા નંબર આઠસો સિત્તોતેરમાં તેઓની જમીન સમાવિષ્ટ છે, જે જમીનને વારસાઈ કરવા અંગે પોણિયા ખાતે રહેતા ગુલાબ ઉક્કડભાઈ પટેલ અને દિલીપ ઉક્કડભાઈ પટેલનો સંપર્ક કરી બંને માતા પુત્રીને વારસાઈના કામકાજ અર્થે મામલતદાર કચેરીમાં બોલાવી વારસાઈ અર્થે તમારે બધાએ અહીં સહી કરવા પડે હોવાનું જણાવી ફરિયાદી તથા તેના સંતાનોના પેપર્સ ઉપર સહી અને અંગૂઠો પડાવી છેતરપિંડી કરી હોવાના આક્ષેપો કર્યા હતા. જો કે તેનો પુત્ર વિઘ્નેશ વિષ્ણુભાઈ પટેલ તેની પત્ની અનિતાબેન બીમાર હોવાને કારણે જે તે સમયે પૈસાની જરૂર પડી હતી ત્યારે આ જમીનનું વેચાણ કરી સાટાગાંઠ કરવા દિલીપભાઈ અને ગુલાબભાઈને કામ સોંપ્યું હતું અને પત્નીના ખર્ચ માટે જરૂર પડતા વિઘ્નેશભાઈએ નાણાં લીધા હતા, ત્યારે બે પાર્ટી કનુભાઈ અને જયાબેન પાસે સાટાગાંઠ કરી રૂપિયા લીધા હોવાનો વિઘ્નેશ પટેલે જણાવ્યું હતું. ત્યારબાદ અઢાર એપ્રિલના રોજ તેઓ પોતાની જમીનમાં વાડ તથા અન્ય કામકાજ માટે મજૂરો લઈ જતા ગુલાબભાઈ પટેલ સ્થળ ઉપર આવી પહોંચી ગાળો આપવા લાગ્યા હતા અને આ જમીન અમારી છે હોવાનું જણાવી આ જમીનમાં પગ મૂકવા નહીં અને કમ્પાઉન્ડ કરશો તો હાથ પગ તોડી નાખીશ હોવાના હર્ષિદાબેને આક્ષેપો કર્યા હતા. જે બાદ દિલીપભાઈ પટેલ પણ સ્થળ ઉપર દોડી આવી કહેલ કે તમારા દીકરા વિઘ્નેશને અમો રૂપિયા આપી મદદ કરેલ છે, જેના બદલામાં આ જમીન વેચવાનું નક્કી થયું હતું. ત્યારે ફરિયાદી મહિલાએ જણાવેલ કે મારા દીકરાને પૈસાની જરૂર હતી તે સમયે તમારી પાસેથી ફક્ત ઉછીના પૈસા લીધા હતા, જે અમે પરત કરી દેવાના છે. આ જમીનના ઝઘડા બાબતે ફરિયાદીએ સો નંબર ઉપર ફોન કર્યો હતો અને વલસાડ જિલ્લા એસપીને લેખિત ફરિયાદ કરી હતી.
મારું નામ હર્ષિદાબેન વિષ્ણુભાઈ પટેલ. અમે કમ્પાઉન્ડમાં તાળખોડ પેલું કમ્પાઉન્ડ કરવા આવેલા તો અમને બાજુ પર આવીને એમ કહે કે જમીન માલિક તો અમે છે એમ કે, તમારું કોઈ નથી એમ કે. અમારા છોકરાએ પેલું કરેલું, વેચાણ કરેલું, તો અમને ખબર નહીં લોકો સાથે શું વાત થયેલી તે તમને ખબર નહીં મળે. એટલે લોકો આવીને પછી મારવા હારું અમને આવ્યા. અહીં આવીને એમ કે કમ્પાઉન્ડ નહીં કરવાનું કે અમારી જગ્યા છે એમ કે, એટલે મારવા દોડ્યો હતો.
એવું કહ્યું. સ્ટેશનમાં ગયા હતા, કર્યું, અરજી આપી તો અમારી અરજી નથી લીધી એ લોકોએ. અમારે સાંભળતા જ નથી એ લોકો. ઉપર નીચે ઉપર નીચે અમને કરાવ્યા કર્યું. તો અમે સો નંબર પર ફોન કર્યો તો એ લોકોએ કીધું સાહેબને ડાયરેક્ટ મળો એમ કીધું. સાહેબને અમને મળવા જ નથી દીધા. બેસાડી મૂક્યા અમને અડધો પોણો કલાક સુધી. સામેનું વ્યક્તિ ગુલાબભાઈ ઉકળભાઈ પટેલ, દિલીપભાઈ ઉકળભાઈ પટેલ, એ લોકો કહે કે અમારી જગ્યા છે, તમારી નથી એમ કે અમે કબજો કરી લીધો છે. એની બેને લીધી ને એ લોકો અમને એવું બોલે કે અમારી જગ્યા છે એમ કે અમારી જગ્યામાં કંઈ નથી કરવાનું એમ કે. મજૂરિયાને બી ગાળમ ગાળાઈ બી ને મારવા દોડી જાય. અમને બી એવું જ ગાળમ એમ કે વાળજો કઈ નહીં એમ કે તો તમને મારા એમ કે આ પગ ભાંગી નાખા એમ કે, તમારે જે કરવું હોય તમે કરો એમ કે, કોર્ટમાં જાઓ એમ કે, ગમે ત્યાં જાઓ, કંઈ થંભા તમારે દાડો નહીં વરવાનો એમ કે. તમારી સાઈન થઈ ગયેલી છે. સાઈન અમે વારસાઈ કરવા અમને બોલાવેલા ત્યાં અમારી સાઈન એ લોકોએ લીધી, છેતરપિંડી કરીને અમારી સાઈન લીધી એ લોકોએ. અમને કહ્યું નહીં કે વારસાઈ જ ખાલી કરવાના એમ. વકીલને ત્યાંથી ચોપડા લાવ્યા, અમને નથી ખબર ને અમે ત્યાં જઈને વકીલને પૂછ્યું કે વકીલને અમે કીધું કે અમે તમે સાઈન કરવા અહીંયા આવેલા જ નહીં મળે, તો આ સાઈન આવી ક્યાંથી? તો અમે પૂછ્યું કે તમે ચોપડા ઘેરે કોઈને આપે? તો હા એમ કે અમારે લે જાય એમ કે અમારા માણસ એમ કે. તો અમે કીધું તો અમારા માણસ તો આવેલા જ નહીં મામલતદારમાં એમ કીધું. ખાલી અમે એ લોકો જ હતા, દિલીપભાઈ ને વિપુલભાઈ હતા. ને અમારી સાઈન કરાવી, અમને તો વાંચવા બી નહીં દીધું. આ જગ્યામાં અમે ખોલ્લું એટલે કમ્પાઉન્ડ કરવા આવેલા. ઢોર આવી રહી એટલે અમે કમ્પાઉન્ડ કર્યું.
આ જમીનમાં અમારે ઝઘડો પેલા બાબતે થયા કરતો છે. મેં સાટાગત કરેલી, કનુભાઈને જગ્યા આપેલી, જયાફઈને આપેલી, તેમાંથી પૈસા મેં લીધેલા. એ લોકોને પણ આપેલા છે મેં અગિયાર લાખ રૂપિયા, ને હજુ દસ્તાવેજ થવાનો બાકી છે. જયાફઈ આપ્યા મને ને કનુભાઈ આપ્યા.
હમ.
આ દિલીપભાઈને એમ કરીને મેં ફાટે કરીને કરેલું ને મમ્મી લોકોને પૂછ્યું, એમાંથી જ થયા કરે છે બધું. અમારે મને એકલો પાડી લાખ્યો એ લોકોને. બે ત્રણ વાર મારા પર કેસ કર્યો એ લોકોને, મને એકલો લાખ્યો. આજે મારે વાઈફ બીમાર હતી, વરસ ઉપર થઈ ગયું, આજે વાઈફ નથી મારે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.